નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરની રસ્તાની હાલત ક્યારે સુધરશે? માર્ગ મકાન વિભાગ તથા નગરપાલિકા ચીફ ઓફિસ નજરઅંદાજ કેમ કરવામાં આવે છે? શું મોટી ગ્રાન્ટની રાહ જોવાય છે? શું ગ્રાન્ટના રૂપિયાનો ભ્રષ્ટાચારની રાહ જોવાય છે? શું ભાભરની જનતા લોકમુખે ચર્ચાનો વિષય છે, જે એક રસ્તાની કામ કરીને તરત જ મહિના કે એક વર્ષ પછી તે રસ્તાઓમાં ખાડાઓ પડી જાય છે. મીડિયા દ્વારા અવારનવાર ગાય સર્કલથી એપીએમ સુધી, ગાય સર્કલથી રાધનપુર રોડ અને ગાય સર્કલથી સુઈગામ જવાના રસ્તો, જ્યારે સવારે લોડિંગ ભરેલી ગાડીઓ વાવ સર્કલ પાસે જો એક બાજુ પટકાશે તો ઘણી મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. જે રસ્તાનો વધુ ઉપયોગ છે તે બિનજરૂરી રસ્તાઓને મંજૂરી, જ્યારે મોટા રસ્તામાં મોટા રસ્તાઓ છે તેમ છતાં મંજૂરી ન મળે ત્યાં સુધી માર્ગ મકાન વિભાગ તેમજ ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જ્યાં સુધી મંજૂરી ન મળે ત્યાં સુધી આવા મોટા ખાડાઓથી મોટી દુર્ઘટના કે મોટા વાહનોમાં જો ફૂલ લોડિંગ ભરેલી ગાડીઓ વાવ સર્કલ પાસેથી જો ઊંધી પડે, મોટી જાનહાનિ થશે તો જવાબદાર કોણ? ભાભરના ચીફ ઓફિસર કે માર્ગ મકાન વિભાગ અધિકારીઓ હાલ જ્યાં સુધી ભ્રષ્ટાચારની ગ્રાન્ટ ન આવે ત્યાં સુધી ટેમ્પરરી રસ્તાઓને સારા બનાવવા સાધા તો મારીને વ્યવસ્થિત બનાવી તો શકે. હાલમાં તાત્કાલિક અસરથી રસ્તાઓ વધુ ખાડા છે ત્યાં સાંધા મારે ટેમ્પરરી ધોરણે. બનાસકાંઠા જિલ્લામાં ભાભર, રિપોર્ટર યોગેશભાઈ જોશી.